જો આ મહેન્દ્ર ડોબરિયા, આ એજન્ટ, આ ભાગવું પડે. આમ જોવો તો ખરા, ઊભી પૂંછડીએ ભાગ્યો.
Visavadar ની ચૂંટણીમાં હવે નવા પડાવો આવી રહ્યા છે. હવે રૂપિયા આપીને મતો ખરીદવાની વાતો થઈ રહી છે. પહેલા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનની વાતો ચાલતી હતી, પરંતુ કોંગ્રેસે ના કહી દીધું કે અમે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નહીં કરીએ. પરંતુ Visavadarમાં જ્યારે gopal italia ઉતરે છે અને Visavadarના દરેક ખેડૂતો gopal Italiaની સાથે હોંશે હોંશે આવે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસને હવે ફફડાટ બેઠ્યો છે કે ખરેખર જો દરેક ખેડૂતો gopal Italiaનો સાથ આપે છે તો એ બંને પાર્ટીના ગોપાલની સામે ચણા મમરા પણ નહીં આવે એવું એ બંને પાર્ટીને લાગી રહ્યું છે. એટલે હવે બંને પાર્ટી ભેગી થઈને gopal italia અને આપના એ કાર્યકર્તાઓને અને એ ખેડૂતોને તોડવાના પ્રયાસો કરી રહ્યા છે. એટલી નિમ્ન કક્ષાની કામગીરી એમના દ્વારા કરવામાં આવી છે કે 2-2 લાખ રૂપિયામાં હવે મતો ખરીદવાની વાતો ચાલુ થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટી અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ બંને ભેગા મળીને આપના કાર્યકર્તા ઉમેદવાર જે gopal italia છે તેમને પણ તોડવાના પ્રયાસ કરી રહ્યા છે અને એવી પ્રકારની જે કામગીરી છે કરી રહ્યા છે કે 2-2 લાખ રૂપિયા આપી રહ્યા છે. એટલું જ નહીં, ભાજપના અને કોંગ્રેસના બંને કાર્યકર્તાઓ મળીને આ કરી રહ્યા છે. જ્યારે સ્ટિંગ ઓપરેશન સામે આવ્યું ત્યારે મહેન્દ્ર એ પ્રકારે ઊંધી પૂંછડીએ ભાગતા જોવા મળ્યા છે, જે જોઈને એવું થાય કે આ કેવા પ્રકારના દ્રશ્યો આપણે ચૂંટણી ટાઈમે જોઈ રહ્યા છે. મહેન્દ્ર જે પ્રમાણે ભાગી રહ્યા છે એ પ્રમાણે તો એવું જ લાગી રહ્યું છે કે ભલે લલિત વસોયા એવું કહેતા હોય કે હું એ સયોના હોટલમાં ફક્ત નાહવા ગયો હતો, પરંતુ મહેન્દ્ર જે પ્રમાણે ભાગી રહ્યા છે એ પ્રમાણે ફક્ત ને ફક્ત એવું લાગી રહ્યું છે કે ખરેખર 2-2 લાખ રૂપિયામાં મતો ખરીદવાની વાત થઈ રહી હતી. કેવી રીતે ભાગ્યા છે મહેન્દ્ર, ખાલી તમે આ વિડીયોમાં જોઈ લો એટલે સ્પષ્ટ થઈ જશે કે કોનો વાંક છે ને સ્ટિંગ ઓપરેશન સાચું થયું છે કે ખોટું.
જો આ મહેન્દ્ર ડોબરિયા, આ એજન્ટ, આ ભાગવું પડે. આમ જોવો તો ખરા, ઊભી પૂંછડીએ ભાગ્યો. આ ઊભી પૂંછડીએ ભાગ્યો તો વિચાર કરો, અને કોની પાસે જાય છે? જો જો, આમ જો, ભાગ્યો, ઊભી પૂંછડીએ ભાગ્યો. આ મહેન્દ્ર ડોબરિયો દલાલ, આ દલાલ ઊભી પૂંછડીએ ભાગ્યો. જો, એક ઓલી બાજુ ઓલો જાંબુડી વાળો પ્રકાશ ઓલી બાજુ છે. ઓલો મહેન્દ્ર ડોબરિયો વેસાઈ ગયેલો માલ ભાગ્યો.